ગમે તેટલું એજ્યુકેશન લીધું હોય, પુસ્તકો વાંચ્યા હોય કે મોટી યુનિવર્સિટીમાં ભલે ભણ્યા હોય, પણ વેઠેલી પરિસ્થિતિ, લાગેલી ઠોકરો અને વ્યક્તિઓમાંથી મળેલું જ્ઞાન માણસને ઘણું બધું શીખવી જાય છે. તે માણસને જિંદગી જીવવામાં ઘણું કામ પણ આવી જાય છે. દુનિયાના કહેવા અને બોલવા પર તમારા નિર્ણય ન લ્યો. દુનિયાના અભિપ્રાયથી જીવનને ન બદલો. આપણા નિર્ણયને આપણી જિંદગીના માલિક છીએ. આપણી ખુશી, આપણું હિત અને આપણું ભવિષ્ય ફક્ત આપણે જોવાનું છે, બીજાએ નહીં. નિર્ણયો હંમેશા આપણી વાસ્તવિકતા સમજી વિચારીને લેજો. દુનિયા ડોળવા આવશે, જોડવા નહીં. દુઃખ, મુશ્કેલી અને પરિસ્થિતિ ભોગવવા સમયે તો એકલા જ હશું, દુનિયા નહીં હોય. લાગણીશીલ માણસો દરેક સમયે સંબંધોને સંભાળે છે અને સ્વાર્થી માણસો સંબંધોનો ફાયદો ઉઠાવે છે. મતલબી માણસો ફાયદો જોઈને સંબંધો બનાવે છે. જો સંબંધોમાં હિસાબ, ગણતરી, ઉપકાર જેટલા વધુ એટલા જ સંબંધો જોખમી. સંબંધોમાં તારું મારું, ઊંચું નીચું અને ભેદભાવ વધુ એટલા છૂટા પડવાની શક્યતા પણ વધારે.